sabarkantha જિલ્લામાં આ વર્ષે ખેડૂતોએ ઘઉં, બટાકા, શાકભાજી સહિત અન્ય પાકોનું વિપુલ પ્રમાણમાં વાવેતર કર્યું છે. છેલ્લા કેટલાય દિવસથી સતત વાતાવરણમાં બદલાવને લઈને, વાદળછાયા વાતાવરણને લઈ ખેડૂતો ચિંતિત બન્યા છે. તો એમાંય હવામાન વિભાગ દ્વારા બે દિવસ વરસાદની આગાહી આપી છે અને જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થઈ શકે તેમ છે. તો સાથે જ ઉત્પાદનમાં પણ ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળતા ખેડૂતો ચિંતિત બન્યા છે. વાવેતરની વાત કરીએ તો ઘઉંનું ચોર્યાસી હજાર પાંચસો સત્યાવીસ હેક્ટરમાં વાવેતર થયું છે, તો બટાકાનું ચોવીસ હજાર હેક્ટરના વિસ્તારમાં વાવેતર છે. આ ઉપરાંત જીરું, વરિયાળી, રાયડો, શાકભાજી સહિત અન્ય પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. સામે હવામાન વિભાગની આગાહી છે કે બે દિવસમાં હળવાથી વરસાદ વરસી શકે છે કે તેના કારણે બટાકા, ઘઉં સહિત અન્ય પાકોને નુકસાન થઈ શકે તેમ છે. બટાકાના વાવેતરના પચાસ દિવસ થયા તેમ છતાં પણ સાઇઝમાં વધારો નહીં થતા વાદળછાયા વાતાવરણને લઈને રોગચાળો પણ વધ્યો છે. આ ઉપરાંત ઘઉં, જીરું, વરિયાળી સહિત અન્ય પાકોમાં રોગચાળો વકર્યો છે. એક તો વાવેતર શરૂ કરવામાં આવ્યું ત્યારે પણ કમોસમી વરસાદ વરસ્યો હતો, ત્યારે પણ નુકસાન થયું હતું. તો હવે જો ફરી આગાહી પ્રમાણે વરસાદ વરસે તો ચોક્કસ ખેડૂતોને ભારે નુકસાન થશે અને ઉત્પાદનમાં પણ ઘટાડો થાય તો નવાઈ નહીં.
અમારા હવામાન વિભાગે આગાહી કરી છે, એના ઓલે દસ દિવસથી જે આ વાદળછાયું વાતાવરણ છે એના લીધે અમારા રાયડામાં કયો, ઘઉંમાં કયો, આ બધામાં બહુ રોગચાળો ફાટી નીકળ્યો છે. મોલો, મચ્છી, થ્રીપ્સ ને આ બધું, બરાબર. અને જો આ દસ દિવસની આગાહી કરી છે અને જો વરસાદ આવશે, માવઠું પડશે, તો અમારા ખેડૂતોનો પાક ટોટલી નુકસાનમાં જવાનું છે. તો અમે ખેડૂતો શું કરશું? આ થ્રીપ્સને આ બહુ અટેક છે એમ. અત્યારે હાલ ઘઉંમાં કયો કે ગમે તે કયો, બિલકુલ આ રોગના લીધે અમારે એટલી ગભરાહટ થાય કે આટલું મોંઘા ભાવનું બિયારણ વાવ્યું છે અને જો આ વરસાદ માવઠું પડે તો અમે શું કરશું એમ. તેના માટે સરકાર કોઈક કરે.